હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે લેટેસ્ટ અપડેટ, વિદ્યાસહાયક ભરતી સેકન્ડ રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે, એને લઈને આજની અપડેટ છે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલ Skyfinity Educareને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને મેક્સિમમ આપના મિત્રો સુધી શેર કરશો અને વિડીયોને લાઇક કરશો. મિત્રો, વિગતે જોઈએ તો વિદ્યાસહાયક ભરતીમાં પ્રથમ રાઉન્ડ કમ્પ્લીટ થયા બાદ આજરોજ બીજો રાઉન્ડ જાહેર થઈ ગયો છે. મિત્રો, તો વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ અન્વયે જે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં જે એક અગિયાર ચોવીસની જાહેરાત છે, એમાં બીજો તબક્કો ધોરણ એકથી પાંચ માટે જાહેર થયો છે. મિત્રો, વિગતે ચર્ચા કરીએ તો જે બીજો તબક્કો છે એની અંદર ખાસ મિત્રો, જે બીજો તબક્કો છે એની અંદર ઉમેદવારો ત્રીસ છ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાનો કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. એટલે આજથી સાંજે છ વાગ્યાથી તમે ઓનલાઈન કોલ લેટર મેળવી શકશો. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ જે ગુજરાતી માધ્યમ છે એમાં બિન અનામત કેટેગરીની નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને ખાસ મિત્રો ત્રણ સાત બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ કોલ લેટરમાં દર્શાવેલા છે. મિત્રો, જે કટ ઓફની વાત છે એ જોઈએ તો કટ ઓફ કેટલું રહ્યું છે ધોરણ એકથી પાંચ માટે જે કટ ઓફની વાત છે એ જોઈએ મિત્રો તો બિન અનામત કેટેગરીમાં ધોરણ એકથી પાંચમાં વિજ્ઞાન પ્રવાહ સિવાય એટલે કે સામાન્ય પ્રવાહમાં બિન અનામત કેટેગરી એટલે કે ઓપનમાં સડસઠ પોઈન્ટ ચોપન છપ્પન સુધીના ઉમેદવારોને આ બીજા તબક્કામાં બોલાવેલ છે. મિત્રો, જેની અંદર ખાસ એક ઉલ્લેખ છે એની ચર્ચા કરીએ તો ઉક્ત ભરતીમાં ધોરણ એકથી પાંચમાં સામાન્ય પ્રવાહમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત એસઈબીસી કેટેગરીની જગ્યાઓ પૂર્ણ થયેલ છે, જે પહેલા તબક્કામાં એસઈબીસીની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે મિત્રો, આપણે જાણીએ છીએ. તેથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારો કે જે બિન અનામત ઓપન તરીકેની પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસીના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે જે મિત્રો એસઈબીસીમાં જગ્યાઓ પૂર્ણ થઈ ગઈ છે અને હવે ઓપનના ક્રાઇટેરિયામાં નથી પાત્રતા ધરાવતા એવા જે એસસીબીસીના ઉમેદવારો છે એમને ભલે સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પનની કટ ઓફની રેન્જમાં મેરિટ હશે, તેમ છતાં તેમના કોલ લેટર ઇસ્યુ થયેલા નહીં હોય. આ તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, એ આપણે જાણીએ છીએ. તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામત કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવાર જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જો એની જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, એ જ સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. ખાસ નોંધ છે મિત્રો કે ઉમેદવારોએ જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ ન થાય પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. એટલે આપણી ભરતી સમિતિની જે ઓફિશિયલ વેબસાઇટ છે એની સતત વેબસાઇટ જોતા રહેવું અને એની અપડેટ મેળવવા વિનંતી છે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ, નિમ્ન પ્રાથમિક ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ માટે સેકન્ડ રાઉન્ડ ડિક્લેર થઈ ગયો છે, એને લઈને આજની મહત્ત્વની અપડેટ હતી. મિત્રો, આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. મિત્રો, વિડીયોને મેક્ઝિમમ આપના મિત્રો સુધી શેર કરશો, વિડીયોને લાઇક કરશો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો, thank you, thank you very much.